ગોવા રબારી ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. સી આર પાટીલના હસ્તે ખેસ પહેરી ગોવા રબારીએ કેસરીયો ધારણ કર્યો છે. ડીસા માર્કેટ યાર્ડમાં આયોજિત કાર્યક્રમમાં ગોવા રબારી ભાજપમાં જોડાયા. ગોવા રબારીએ બનાસકાંઠા ભાજપના સિનિયર નેતા સાંસદ પરબત પટેલને ગળે મળી આશીર્વાદ લીધા. ગોવા રબારીની સાથે તેમના સમર્થકોએ ભાજપનો સાથ પસંદ કર્યો. ગોવા રબારીના પુત્ર સંજય રબારી જોડાશે ભાજપમાં. લાખણી કોંગ્રેસ તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ મહેશ દવે સહિતના અનેક કાર્યકર્તા કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ જોડાયા. દાયકાઓથી કોંગ્રેસને વફાદાર રહેલા ગોવા રબારીએ મત વિસ્તારના કામ ન થતા હોવાનું કારણ આપી કોંગ્રેસ છોડ્યું છે અને કેસરીયો ધારણ કર્યો છે. તો આપને જણાવી દઈએ, ગોવા રબારીના ભાજપમાં જોડાવાથી ઉત્તર ગુજરાત પક્ષ મજબૂત ઉત્તર ગુજરાતમાં બનશે તેમાં કોઈ નવાઈ નથી. ગોવાભાઈ રબારીને ભાજપમાં લાવવા થરાદના ધારાસભ્ય અને વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી, બનાસકાંઠા પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂતે ઘણા પ્રયાસો કર્યા. ગોવાભાઈ દેસાઈ બનાસકાંઠા જ નહીં પરંતુ ઉત્તર ગુજરાતમાં માલધારી સમાજમાં મોટું માથું ગણાય છે. વધુ માહિતી સાથે સંવાદદાતા અલ્કેશ જોડાઈ ગયા છે. અલ્કેશ, લોકસભા ઇલેક્શન પહેલા કોંગ્રેસને મોટો ફટકો.
હજી ચોક્કસથી વાત કરવામાં આવે તો ડીસાના પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ રબારી છે, તેઓએ આજે સી આર પાટીલ હસ્તે ભાજપનો કેસ કરીને કેસરીયો ધારણ કર્યો છે, જેને લઈને બનાસકાંઠા કોંગ્રેસમાં મોટું ભંગાણ પડ્યું છે. મહત્વની વાત એ છે કે વર્ષો સુધી ગોવાભાઈ રબારી કોંગ્રેસમાં રહ્યા હતા, તેઓ અનેકવાર ઉચ્ચ હોદ્દા પણ પ્રાપ્ત કર્યા હતા, પરંતુ જે રીતે કોંગ્રેસમાં રહ્યા બાદ તેમના જે કામો હતા તે થતા ન હતા અને તેમના સમર્થકો હતા તે નારાજ હતા, તેને લઈને ગોવાભાઈ રબારી ભાજપમાં જોડાયા છે. મહત્વની વાત એ છે કે થરાદના વિધાનસભાના ધારાસભ્ય તેમજ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી તેમજ બળવંતસિંહ રાજપૂત જે મંત્રી છે તેઓએ ગોવાભાઈને મનાવ્યા હતા અને આ સમગ્ર ખેલ છે તેમણે પાર પાડ્યો હતો. જોકે આજે ગોવાભાઈ રબારી પોતાના પુત્ર સહિત અનેક જે કોંગ્રેસના નેતાઓ છે તેમની સાથે ભાજપનો કેસ ધારણ કરીને કેસરીયો કર્યો છે, જેને લઈને ક્યાંક ને ક્યાંક આવનારી લોકસભાની અંદર કોંગ્રેસને મોટો ફટકો પડશે અને ભાજપને મોટો ફાયદો થશે. સી આર પાટીલના હસ્તે ગોવાભાઈ રબારીએ આજે ખેસ પહેરીને ભાજપમાં જોડાયા છે, તો તેમની સાથે અન્ય તેમના અનેકો સમર્થકો છે તે પણ ભાજપમાં જોડાયા છે અને ક્યાંક ને ક્યાંક જે રીતે કોંગ્રેસ હતું તે હવે બનાસકાંઠાની અંદર ખૂબ જ નબળું પડી ગયું છે અને તેને જોર ફટકો લાગ્યો છે, જેના કારણે લોકસભાની ચૂંટણીમાં તેને ભારે નુકસાન થશે. જી નિધિ.
જી બિલકુલ, આભાર પૂરી માહિતી માટે. પૂરી જે રીતે સમગ્ર વિગતો સામે આવી રહી છે અને દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે કઈ રીતે ગોવાભાઈ રબારી અહીંયા ભારતીય જનતા પાર્ટીમાં વિધિવત રીતે સામેલ થઈ ગયા છે. લોકસભા ઇલેક્શન પહેલા કોંગ્રેસને ઉત્તર ગુજરાતમાં એક મોટો ફટકો કહી શકાય. અને હવે